ગાભા કાઢ નાખે એવો તડકો છે. જમી લીધું કે હવે શેઠ તમે?
દાઢી રાખવાની જ કે શેપમાં?
તો શેપ પડશે ને. હવે હું વિચાર પીસ્યુ લેવાની છે.
પ્રોફેશનલ કટિંગ કહેવાય આ. તમે પણ લોકો લાઈક કરો, શેર કરો અને ભાઈને વાળ કાપવાનું શીખવાડી દેજો.
તો કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં છો ને હું પણ એકદમ મજામાં છું. તો બધાને Hare Krishna, Radhe Radhe. તો આજે આપણે જવાનું છે મહુવા હેર કટિંગ કરાવવા. એટલે પ્રોપર હેર કટિંગ તો નથી કરાવવાનું, કેરેટિન કરાવેલ છે એટલે પણ ખાલી વાળને ટેક્સચર આપવાનું છે. અને તમે મારો હાલ જોઈ શકો છો કે કેવું, હા, કબીરસિંહ જેવો હાલ કર્યો છે મેં.
કબીરસિંહ કબીરસિંહ જેવો થઈ ગયા.
હા, અને તમને ખબર છે કે કબીરસિંહ જેવો હાલ ક્યારે અચીવ કરે માણસ? એટલે એવું કાંઈ નથી, ખાલી જસ્ટ આમ કામમાં ને કામમાં હોય એટલે આવું આવું બધું થઈ જતું હોય છે. બાકી બિયર્ડ બહુ વધી ગઈ છે અને વાળ પણ લોંગ થઈ ગયા છે. વાળ તો લોંગ રહેવા જ દેવાના છે, ખાલી ટેક્સચર આપવાનું છે. અને બિયર્ડમાં આ વખતે ક્લીન શેવ નહીં પણ શેપ પડાવી કેમ લાગે છે? હા, તો આ વખતે શેપ પડાવી અને જોઈએ કેવું લાગે છે. બાકી જઈએ હવે મહુવા ફટાફટ. સલૂનવાળો આપણો ભાઈબંધ જ છે, તો એને કોલ કરી દીધો છે ઓલરેડી. હવે એને નીકળીએ ફટાફટ. તો સારું, ચાલો હવે ત્યાં જઈને મળીએ.
રેડી.
રેડી રેડી, હલો ભાગશું નહીં,
ભાગી.
રૂમાલ બાંધી લો કાકા, તડકો કેવો લાગે
તડકો બહુ છે હો પાછો.
તો ચારા કાઢ નાખે એવો તડકો છે. બાકી કાકા બહાર નીકળવાનું મને ન થાય અત્યારે, કારા પડી જાય
હમ તારા પડી જાય. તું બહુ ધોરો એટલે.
તો કારા પડી જાય, ડાઘા પડી જાય તો. હાલો તો જો રેડી બાંધી લીધું છે. ફાઇનલી મિત્રો જો અમે નીકળી ગયા છે. પિયુષભાઈ ને આ ભાઈ જો આની જોડા ગયા છે. ભાઈ ને હેર કટ કરાવવા હતા તો ટોપી કાઢી ના, વાળ જો, વાળ જો ગાઈ બહુ મોટા ગીરા છે. તો એ ભાઈ ની વાળ કપાવ છે કે હાલો હું એ જોડા દઉં. તો એ ભાઈને હેર કટ કરાવી. પછી તો એની ઈચ્છા કરાવે ન કરાવે એટલે લોંગ હેર કર્યા. બાકી જોઈએ આપણે તો કરાવવાનો જ છે, બહુ નહીં તમને કીધું એ રીતના કરવાનું છે. તો અત્યારે જો ઓન the way C, બાકી જઈએ હવે ત્યાં જઈને મળું તમને. ચાલો ફાઇનલી મિત્રો તો પહોંચી ગયા છે. હા છે આપણે હેર કટિંગ કરાવવાની છે. જોઈએ બાકી તડકો ગાભા કાઢ નાખે એવો તડકો છે. કેવો લાગે તડકો, કેવો છે ગામનો? હાલો હાલો અંદર જઈએ, બેઠા તો જઈએ.
સંજય ઓલો મેં ઓલો સંજય જમવા જો.
ગમે
જો મિત્રો સલૂનમાં આવી ગયા છે. આ ભાઈનું સલૂન છે અને આપણે જેના ભાઈ હેર કટ કરાવવાના છે એ જમવા ગયા છે. હવે ફોન કર્યો એક તો એને આપણે કે ભાઈ અમે આવીએ છીએ, નહીં ભાઈ જમવા આવીએ છીએ, બોલો આવું છે. બાકી આના વાળ જોવો છો રસ્તામાં દેખાડતો વાળ દેખ, આમ આમ કર્યું આમ આમ કર્યું, જો કેટલા મોટા કર્યા છે. એટલે આના કપાવવાના છે. મારે તો બહુ મોટા છે નથી, પણ ખાલી ટેક્ચર લેવાનું છે. બાકી તમને કીધું એ રીતના ભાઈ ભાઈ હેર કટિંગ કરે છે. બાકી વાટ જોઈએ, સારું ચાલો આવે એટલે પછી આપણું કઈક કાર્યવિધિ કરી. બાકી બન્યા રહેજો બ્લોગમાં.
A few moments later.
જમી લીધું કે હવે શેઠ તમે? તો હાલો નહીં,
શું તો બોલો.
કાંઈ નહીં, વાળ કપાવવાના છે. આ તમારા ક્લાયન્ટ લઈને આવવાનું, મારે કપાવવાના છે.
કાંઈ વાંધો નહીં.
હાલો હાલો
ચલો ચલો.
હાલો હાલો બોલો થાય તીવ્ર આવે, બોલો આવું છે. બાકી હવે હાલો એથી જઈને કપાવી કાપો.
કોને વાળ કોને કાપવાના છે?
આ ભાઈબંધની કાપવાના થઈને મોટા થઈ ગયા છે ને, મારે ખાલી ટેક્ચર દેવાનું છે. હે ને? હાલો ચાલો વાળ કપાવી નાખીએ હવે ફટાફટ. જો વાળ કપાવવા નથી પણ તમારે કાપજો ખાલી આ કટ કટ ખાલી ઓલું કરી દે, બહુ ખાલી કાપવાનું નથી.
Blinding lights, lost in your eyes, feeling the pressure. You and I, spending the night, chasing forever. For you, I know I'd be your one and only.
થઈ ગયું તો
રેડી.
તો આ ટેક્ચર આપી દીધું છે. હવે શેપ બે પાડી તો કઈક આમ લાગી ને એમ એક નંબર શેપ બે પાડી લઈએ હવે.
કેવી દાઢી કરવી તમારે?
કાંઈ એની શેપ પાડવાનો છે ફેસ અકોર્ડિંગ.
શેપ પાડવો છે?
હા
દાઢી રાખવાની છે કે શેપમાં?
તો શેપ પડશે નહીં
તમારે જટુભાઈ બહુ આવે આડે,
તો ભાઈ રહેવાનું શું કરવું એમાં તો હવે
કરો ને કપો કપો. મસ્ત મજાનો વસ્ત્રો સાફ કરી ભાઈને ગળે પહેરાવવાનો છે.
હે ગળે નહીં કરતા કાકા ના.
ગળે પહેરવાનું કે મારે જીવવાનું છે હજી, ગળે પહેરવાનું કે બોલો. એટલે આમ શેપ પાડવાનું છે એમ બોલો.
શેપ શેપ
હા આવું છે
આ દાઢી સુકાવવાનું ક્રીમ
દાઢી સુકાવાનું ક્રીમ.
તો ઉકાળવાનું નહીં.
હવે કબીર સિંહ ની પ્રીતિ મળી જાય એમની દાઢી કપાવીને પછી.
જોઈ લો ભાઈ, આ સારું લાગશે તો કહેજો.
Let me go, don't leave me lonely. Say you'll stay through the pain, say you won't go running. Let me in through your veins, get off of my loving.
હવે હું વિચાર
વિચાર તો આવે ને અહીંયા આપણે ફેસ વોશ કરવાનું છે. આ ખોટું છે, હું ખોટું
ક્રીમ લગાડે છે.
આવે.
ધોરો ધોરો થઈ ગયો ગાઈસ.
ટાયરમાં આવે કે?
હવે જોઈ લો ભાઈનું તમે કટિંગ શરૂમાંથી શરૂમાંથી બરાબર ને?
એ એમાં નકવી દે ને રોડે ને એમાં એમાં છે ને ઓલું મેગવીલ આઉટ થઈ ગયું છે, એ લેટ વાળા પાસે લઈ જવું પડે.
તો ભાઈ તમારું થઈ ગયું છે હવે કામ. કેવું લાગ્યું તમને કામ?
આજે તારો ન કરે મેળો. એને એમાં છે ને ટ્યુબ નકવી દે અત્યારે
નથી કેવું?
નહીં, બરોબર છે, સારું લાગ્યું.
ટાઈમ હોય ને ત્યારે ખોલીને મેગવીલ વાળા સ્ક્રૂ કરવા વાળા પાસે લઈ જાય.
તો જો મિત્રો, આ ભાઈ કંઈક આવું હેર કટિંગ તો નહીં પણ થોડું ઘણું ટેક્સચર આપીને કરી નાખ્યું છે અને બિયર્ડ શેવિંગ કરી છે થોડી ઘણી, શેપ બે પડ્યા હતો. બાકી કોમેન્ટ કરીને કહો કેવું લાગે છે હવે લુક. બાકી હવે આ ભાઈને હવે જો વાળ કપાવવાના જ છે, તો એ ભાઈના વાળ કપાવવાના છે.
બે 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 બે
તો એ ભાઈનું કે કેવી રીતનું હેર કટિંગ કરે જો બના રહેજો બ્લોગમાં. આજે આપણું થઈ ગયું છે, આ ભાઈનું બાકી છે, તો બના રહેજો બ્લોગમાં. આ ભાઈને બેહાડી દઈ, અગર એ ભાઈ કાર ના હોય છે ને હું પેલા બેસી જાઉં, એ ભાઈનો વારો હતો. તો સારું ચાલો હવે બેહાડી દઈએ ભાઈની.
ચલો ચાલુ મગજ નહીં કરવાનું. બોલો ભાઈ, તમારે કેવા વાળ કાપવાના છે?
સેજ સેજ ટૂંકા કરવાના છે, પછી પીસ્યુ લઈ લેવાની છે.
ફાઇનલી મિત્રો જો મારા તો હેર કટ થઈ ગયા છે અને બિયર્ડ શેવિંગ પણ કરાવી નાખી છે. હવે આ ભાઈને બેહાડી દીધા છે.
લખવાનું.
હેર જોવો, એના ડેન્સિટી જોવો હેરની, કેટલા લોંગ હેર કર્યા છે. એ ભાઈના વાળ કટિંગ કરે છે. કેવા જોઈએ હવે કેવા રીતના હેર કટિંગ કરે ભાઈના, તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો મળીએ.
Blinding lights, lost in your eyes, feeling the pressure. You and I, spending the night, chasing forever. For you, oh no, I'd be your one and only. Don't let me go, don't leave me lonely.
હાલો બાબા, શું કહેવાનું છે તારે? કહી દે, પૂછે દાદાને. ઓકે ભાઈ,
હમ રેડી
રેડી ને?
દાઢી કરવાની છે ભાઈ તમારે?
રેડી થઈ ગયું. દાઢી ક્યાં છે આમાં?
ને ગોડી મોટી થઈ ગઈ.
એ નથી કરવી.
ખાલી બે ત્રણ વાળ છે. વાળ હું કઈ પાછો તો ખરી, ખાલી બાય પાટલા થોડા થોડા પૂરડા હતા એ કઈ પા વળી ગયેલા હતા એ. બાકી વાળ તો કઈ નથી, એવા ને એવા રાખ્યા છે.
પ્રોફેશનલ કટિંગ કહેવાય આ.
Professional cutting.
હમ
Finally મિત્રો જો હેર કટિંગ થઈ ગયું છે અને આ ભાઈનું થઈ ગયું છે. બાકી રિવ્યુ લઈ લઈએ. ભાઈ કેવું ભાઈ હેર કટિંગ કર્યું છે?
મસ્ત વાળ કાપ્યા છે ભાઈ.
મસ્ત કઈ છે.
તમે પણ લોકો લાઈક કરો, શેર કરો અને ભાઈને વાળ કાપવાનું શીખવાડી દેજો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
બાકી જો આવો હેર કરી નાખ્યા છે કટિંગ.
અત્યારે ફોન મેં વાળ કપાય છે ભાઈ, વાળ કપાવા બેઠો હોય છે, તને કહું છું, તને કીધું ને એકવાર
આ ભાઈ છે એણે મસ્ત હેર કટિંગ કર્યા છે, મારા પણ મસ્ત કરી નાખ્યા છે. બાકી તમને કેવા લાગ્યા હેર કટિંગ આ ભાઈના અને મારા?
ફોન મેં
સારા લાગ્યા હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરી નાખો અને કોમેન્ટ કરજો કે કેવો હેર કટિંગ કર્યા છે.
વાળ કપાવા બેઠો, તને કીધું ફોન મૂકી દે.
મને તો મસ્ત લાગે છે.
હલો,
બાકી તમે કોમેન્ટ કરીને જણાવો કે કેવા હેર કટિંગ કર્યા છે. આ ભાઈના મોસ્ટ ઓફ કેવા કર્યા છે એ પણ કોમેન્ટ કરી દેજો.
ખરાબ કોમેન્ટ આવશે તો ઘરમાં કરીશ મારી પાસે.
એવું કઈ નહીં થાય, બાકી કોમેન્ટ કરો.
તો તને કીધું ને વાળ કપાવા બેઠો.
હાલો તો ફાઇનલ મિત્રો જો હેર કટિંગ થઈ ગયું છે અને આપણે જે આ મહાદેવ Hair Cut Salon છે ત્યાં આવ્યા છે. ભાઈના કોન્ટેક્ટ નંબર છે, તમારે જો હેર કટિંગ કરાવવા આવવો હોય તો તમે આવજો. બાકી લોકેશન ને બધું ભાઈને પૂછી લઈએ. ભાઈ આ આપણે લોકેશન શું છે?
લોકેશન આપણે પરસોલપરા મહુવા, ઉમિયા મોબાઈલની નીચે મહાદેવ Hair Salon. ત્યાં વિમલભાઈ મળશે, હું પોતે મેહુલભાઈ અને બીજો એક કારીગર છે રોનકભાઈ, ત્રણે ત્રણ હાજર મળશે.
હા તો ભાઈ જો કોન્ટેક્ટ નંબર હમણાં તમને મેં સ્ક્રીનમાં દેખાડી દીધો છે. તો મેહુલભાઈ છે અને વિમલભાઈ છે અને એક બીજો પણ ભાઈ છે, તે અવેલેબલ મળી રહેશે તમને. તો તમારે પણ હેર હેર કટિંગ કરાવવું હોય કે ગમે તે હેર હેરસ્ટાઇલ કરાવવી હોય તે અહીંયા તમે આવી શકો છો. ભાઈએ લોકેશન કીધું એ પ્રમાણે. તો તમારે જો હેર કટિંગ કરાવવું હોય તો ફટાફટ અહીંયા આવી જજો.
પેરેન્ટિંગ કરવું હોય તો.
બાકી કીધું એમ કોમેન્ટ કરી દેજો કે આવા હેર કાપ્યા છે ભાઈ, મન તો મસ્ત લાગ્યા છે. બાકી જો એકવાર ફરતીને દેખાડી દઉં, ભાઈના કોન્ટેક્ટ નંબર છે અને હેર સલોનનું નામ છે. આવી કંઈક દુકાન છે ભાઈની અને આવો એરિયો છે નીચે, અપાર્ટમેન્ટના નીચે છે સાવ. તો આવો ક્યારેક હેર કટિંગ કરાવવા, મસ્ત આવશે અને મજા આવશે તમને પણ. તો હવે આપણે આ બ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ કે હેર બેર કટિંગ થઈ ગયા છે, હવે મોડું પણ થઈ ગયું છે, ક્યારના આવ્યા છે. પહેલાં તો વાટ જોઈ ઘણી અને ક્યારના મંડાણા હતા અને ફાઇનલી Cut તો થઈ ગયા છે અને મસ્ત કાપ્યા છે. તો હવે મોડું થઈ ગયું તો ફટાફટ પહેલાં હવે ઘરે જવાનું છે. બાકી ઘરે જઈને શું પ્લાનિંગ છે કાંઈ ખબર નથી, પહેલાં તો ફ્રેશ થઈને નાહવાનું છે. તો સારું ચાલો આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ અને જો તમને બ્લોગ આ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો. બાકી સબસ્ક્રાઇબ કરી નાખજો ગાઈસ. તમે યાર સબસ્ક્રાઇબ નથી કરતા, જો તમે સબસ્ક્રાઇબ કરશો તો મને તો મોટિવેશન મળશે કે બ્લોગ બનાવતા રહેવું. બાકી બ્લોગ તો આવતા જ રહે આપણા કન્ટિન્યુ, પણ બહુ નહીં, કેમ કે કામમાં હોય છે આપણે, તો બ્લોગ આમ ઓછા આવી ગયા. પણ વીકમાં એક બે બ્લોગ તો હું પાકા તમને આપતો જ રહીશ. તો સારું, ચાલો હવે બ્લોગને એન્ડ કરી દઈએ. હવે મળીએ તમને નવા બ્લોગમાં. સબસ્ક્રાઈબ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો guys.
Blinding lights, lost in your eyes, feeling the pressure.